સનાતન ધર્મ કી, ગૌ માતાની. અખંડ મંડલાકારમ વ્યાપ્તેન ચરાચરમ તત્પદમ દર્શિતમ યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. લોકાભિરામમ રણરંગધીરમ રાજીવનેત્રમ રઘુવંશનાથમ કારુણ્યરૂપમ કરુણાકરંતમ શ્રીરામચંદ્રમ શરણમ પ્રપદ્યે. આજે ઓઢા ગામની આ પાવનધરા પર, હરિપુરી મહારાજની આ તપોભૂમિ પર પરમ પૂજ્ય બ્રહ્મલીન શ્રી રામ સ્વરૂપ ગિરિજી મહારાજના ભંડારા પ્રસંગે આ ધરા પર પધારેલ પૂજ્ય એવા સંતોના ચરણોમાં હું કોટી કોટી વંદન કરું છું. બિરાજમાન ભેખ ભગવાન તેમજ ધર્મ સ્વરૂપ ભક્તજનો અને ભગવત સ્વરૂપ માતાઓ અને બહેનો, સૌપ્રથમ તો આ ઓઢા ગામના પાવન ધરા અને આ ગામની ખૂબ જ એવી પુણ્યશાળી ધરા કહેવાય કે આવા સંત અહીંયા માળાને તપસ્યા કરી હતી. અને જ્યારે આ ગામના પુણ્ય જાગૃત થાય, ગામની જે કહેવાય પુનાઈ થાય, ત્યારે આવા સંતોના આગમન આ ગામમાં થતા હોય છે. સંત સમાગમ હરિકથા તુલસી દુર્લભ દોય, સુત ધારા યરુ લક્ષ્મી પાપી કે ઘર હોય. કારણ કે આ સંતોનો સમાગમ હરિકથા જ્યારે આપણા ભાગ્ય પ્રગટ થાય ત્યારે જ આપણને પ્રાપ્ત થતો હોય છે. તો આ ગામની ખૂબ જ વડીલોની પુનાઈ કે આવા સંતોનો અહીંયા સાનિધ્ય પ્રાપ્ત થયો. અને આ મનુષ્ય જે આપ સૌને પ્રાપ્ત થયો આ અવતાર કે ચોર્યાસી લાખ યોનિમાં સૌથી વધારે અમૂલ્ય હોય તો મનુષ્ય અવતાર કહેવાય. પણ આપણે શાસ્ત્રમાં જે દુર્લભ કહેવાય એને આપણે સુલભ સમજીને એનો જે આવકાર કરવો જોઈએ, એનો જે અર્થ સમજવો જોઈએ, કોઈ કોઈ લોકો સમજતા નથી. કારણ કે જે દેવતાઓને પણ દુર્લભ હોય એ આ મનુષ્ય અવતાર છે. બડા ભાગ મનુષ્યન પાવા, સુર દુર્લભ સબ ગ્રંથ હી ગાવા. દેવોને પણ દુર્લભ આ મનુષ્ય અવતાર છે, પણ આપણને પ્રાપ્ત થયો છે આ મનુષ્ય અવતાર. તો આ એક એક શ્વાસની કિંમત સમજીને આનો અમૂલ્ય ઉપયોગ કરો. આપણે એક એક શ્વાસ અંતિમ શ્વાસ છે એ સમજીને ભગવાનનું ભજન કરી લો, કંઈક સત્કર્મ કરી લો અને જેનાથી આ મનુષ્ય અવતારનો ઉદ્ધાર થાય એ કામ કરી લો. કારણ કે આવી જ ભૂમિમાં આપને અવતાર મળ્યો છે, સંતોની ભૂમિમાં આપણને જન્મ મળ્યો, તો એનો ઉદ્ધાર કેવી રીતે થાય એનું પ્રત્યેક સ્મરણ આપણે કરવું જોઈએ.
જે આપણે શ્વાસ જે નીકળી જાય એ શ્વાસ કરોડો રૂપિયા ખર્ચતા પણ એ શ્વાસને સમય ક્યારે પાછો આવવાનો નથી. એટલે જે આવા સંતોનું સાનિધ્ય પ્રાપ્ત થયું છે તો એમની પાસે સત્સંગ સાંભળી લો, કારણ કે મનુષ્યમાં વિવેક વગર મનુષ્યમાં શોભા આવતી નથી. અને વિવેક ક્યાંથી આવે? એ સત્સંગમાંથી આવે. સત્સંગ બિન વિવેક ન હોય ને રામ કૃપા બિન સુલભ ન હોય. એ સત્સંગ વગર વિવેક પ્રાપ્ત નહીં થાય અને જ્યારે રામની કૃપા થશે ત્યારે તમને સત્સંગ પ્રાપ્ત થશે. તો આપના પર આવા દેવોની કૃપા થઈ, પરમાત્માની કૃપા થઈ કે આવા સંતોનો સત્સંગ સાંભળવાનો અવસર પ્રાપ્ત થયો છે. પણ હરેક ક્ષણ હરેક ક્ષણ એ જ વિચારો, જે ટાઈમ આપણે બીજા માટે આપીએ છીએ, જે ટાઈમ આપણે અન્ય પ્રસંગો માટે આપીએ છીએ, તો થોડો ટાઈમ પોતાના માટે આપો. થોડો ટાઈમ આત્મચિંતન કરો કે હું કોણ છું, મારો કર્મ શું, મારો ધર્મ શું, મારા વડવાઓ કોણ હતા, મારો કુળ શું, મારો ગોત્ર શું, અને એમાં વિચાર કરીને જે એ વિચાર કરશો કે મારે શું કરવાનું છે, હું કોણ છું, તો આપણને ક્યારે પણ કોઈ ખોટું કામ નહીં થાય. પણ હરેક ક્ષણે એટલું વિચારો કે આ મનુષ્ય અવતાર ઉદ્ધાર કેમ થાય, મનુષ્ય અવતારનું લક્ષ્ય શું હતું, પરમાત્માની કેવી રીતે પ્રાપ્ત થાય. પરમાત્મા હરેક જગ્યાએ છે, પરમાત્મા હરેક લોકોમાં બિરાજેલા, હરેક જીવમાં બિરાજેલા, પણ કઈ કઈ જગ્યાએ ઓળખવાની જરૂર છે. પરમાત્મા આપણી વચ્ચે જ છે, પરમાત્મા આપણા હૃદયમાં છે, પણ એ માટે સંતોનું શરણ લેવું પડશે, સંતોનો સત્સંગ સાંભળવાનો આપણો હક બનશે અને એ જ્યારે સંતોનો સત્સંગ આપણને પ્રાપ્ત થશે તો મનુષ્ય અવતારનો ઉદ્ધાર થશે. તો આ સંતોનું સાનિધ્ય પ્રાપ્ત થયું. જેમ બાપુએ વાત કરી જીવત સમાધિઓ, ખાલી વાવ સોયગામ અને સારસતમાં જ્યારે એક દિવસનો બે વર્ષ પહેલાં એનો કાર્યક્રમ થયો હતો જીવત સમાધિ પૂજનનો, તો માત્ર એ ત્રણ તાલુકામાં તેત્રીસ સમાધિઓ જીવન સમાધિઓ છે, ખાલી ત્રણ તાલુકામાં. બાકી બનાસકાંઠાના જિલ્લાની વાત કરીએ તો અઢળક સમાધિઓ આપણા જીવન સમાધિઓ છે. આપણો આ ખૂબ પાવન ધરા છે. તો આપ સૌ ગૌ માતાની સેવા કરો, ઘરે બેઠા પરમેશ્વર માતા પિતાની સેવા કરો અને પરિવારમાં સંપ રાખો, દયાભાવ રાખો. મનુષ્યમાં દયાભાવ હોવો જોઈએ. એ આપણા જે શાસ્ત્રોમાં નિયમ નીતિના નિયમ બતાયા એ ઉપર ચાલીને મનુષ્યને ઉદ્ધાર કરો. આ ઓઢા ગામની પાવન ધરા પર આજે ખૂબ સુંદર પ્રસંગ કર્યો. મા ભગવતી ગૌમાતા અને ગુરુ મહારાજના આશીર્વાદ ગામ પર બન્યા રહે, સર્વ સંતોના આશીર્વાદ ગામ પર બન્યા રહે. ગુરુ ગૌમાતા અને ગુરુ મહારાજને પ્રાર્થના કરું. બોલો સનાતન ધર્મ કી, ધર્મ કી, અધર્મ કા, પ્રાણીઓ મેં વિશ્વ કા. નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ.